ચોટીલા નાયબ કલેક્ટરના દરોડા બાદ ગેરકાયદેસર એજન્સીઓ સામે મામલતદાર દ્વારા પોલીસમાં ગુનો દાખલ. ચોટીલા નાયબ કલેક્ટરે અગાઉ કરેલ ગેરકાયદેસર એજન્સીઓ પરના દરોડા બાદ એજન્સીઓ ચલાવનાર ઇસમો વિરુદ્ધ ચોટીલા મામલતદાર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કર્યો. ચોટીલા નાયબ કલેક્ટરે અગાઉ કરેલ ગેરકાયદેસર એજન્સીઓ પર કરેલ દરોડા બાદ એજન્સીઓ ચલાવનાર ઇસમો વિરુદ્ધ ચોટીલા મામલતદારે પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કર્યો. નાયબ કલેક્ટરે ચામુંડા માતાજીના ડુંગર તરફ જવાના રસ્તા પર આવેલી વારાહી ગેસ એજન્સી તેમજ ગુજરાત ગેસ એજન્સી પર આકસ્મિક દરોડો પાડ્યો હતો. ગેસનું રિફિલિંગ સહિતની અનેક ગેરરીતિઓ સામે આવતા નાયબ કલેક્ટરે બંને એજન્સીઓના ગોડાઉનને સીલ કરીને કાર્યવાહી હાથ ધરેલ હતી. આ ગેસ એજન્સીઓ રહેણાંક મકાનમાં ચલાવવામાં આવતી હતી. વારાહી ગેસ એજન્સીના ભરતભાઈ મનુભાઈ રાજવીર તેમજ ગુજરાત ગેસ એજન્સીના સિરાજભાઈ દિલખવાર પઠાણ સામે ચોટીલા મામલતદારે ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે બંને ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કરાવવામાં આવ્યો હતો. આ અંગે વધુ તપાસ હાથ ધરાઈ છે. Report by Vikramsinh Jadeja, Chotila.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.